જય શ્રી કૃષ્ણ આ વિડિયોમાં શિવ મહાપુરાણમાં સંહિતામાં વર્ણવેલ શિવ પાર્વતીના વિવાહની કથા સાંભળશું જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક શેર કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો શિવકથામાં સૌથી મહત્વની સુંદર અને આનંદ આપનારી કથા એટલે શિવ પાર્વતીના વિવાહની કથા શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે દરેક વ્યક્તિએ તેના જીવનકાળ દરમિયાન એક વખત તો શિવ પાર્વતીના વિવાહની કથા સાંભળવી જ જોઈએ જે વ્યક્તિ શિવ પાર્વતીના વિવાહની કથા સાંભળે છે અથવા વાંચન કરે છે તેને જીવનના તમામ દુઃખોમાંથી મુક્તિ મળે છે શિવકથામાં સૌથી મહત્વનું પ્રકરણ એટલે શિવ પાર્વતીના વિવાહ તો શિવ પાર્વતીના વિવાહની સુંદર કથા શરૂ કરીએ બોલો ભગવાન હિમાલય ને કહ્યું કે એક સપ્તાહ પછી લગ્નનો સુંદર યોગ છે કેમ કે આ લગ્ન યોગમાં ચંદ્રમાં બુદ્ધ ની સાથે રોહિણી તારા ગણોની સાથે છે વળી માક્ષર માસ છે અને ચંદ્ર પણ બધા દોષો રહિત છે

પછી લખાવી અને રત્ન રત્નાદિક ભેટો સાથે લગ્ન પત્રિકા કૈલાસ ધામ શિવજીને મોકલી અને પછી લગ્નની તૈયારી કરવા લાગ્યા નગર શણગારવામાં આવ્યું નગરજનોએ પોતાના ઘરોનો રંગ રંગરોગાન કરાવ્યું સર્જન કરવા કહ્યું સાથે સાથે આવનાર જાનના જાનૈયાઓને સુવિધા પૂર્વ ઉતારા મળે તેવું સર્જન કરવા કહ્યું નારદજીના કહેવાથી બ્રહ્મા શિવ વિવાહનું વર્ણન કરતા કહેવા લાગ્યા લગ્નમાં આવવાનું આમંત્રણ આપવાનું સોંપ્યું શિવ આજ્ઞાથી તમે તે સૌને આમંત્રણ આપ્યું એટલે સમય અને તિથિ સૌ આમંત્રિતો કૈલાસ ઉપર આવી પહોંચ્યા ભગવાન ભોળાનાથે સૌને આવકાર આપ્યો

ત્યારે હે નારદ તમે સાથે રહીને તેમને સહાય કરતા કપાળમાં ત્રીજું નેત્ર હતું વ્યાજ ચર્મ વિટાળેલું આવો વિકરાળ દેખાતો વરાજા જોઈ મેના બે શુદ્ધ થઈ ગયા જ્યારે ભાનમાં આવ્યા ત્યારે પોતાના મહેલમાં આવી પાર્વતીને કોસવા લાગ્યા

તમારા આ રૂપ થોડો સમય માટે ત્યાગો અને સ્વરૂપવાન બની જાઓ વિષ્ણુ માની ભગવાન અતિ દિવ્ય એવું સુંદર રૂપ ધારણ કર્યું મેના એ રૂપે શિવને જોઈ ખૂબ રાજી થયા ભાગ્યની સરાહના કરવા લાગ્યા પછી તો હિમાલય ખૂબ જ વિવિધ પ્રકારના મેવા મીઠાઈ પકવાનો જાનને તૃપ્ત કરવા બનાવડાવ્યા જાનૈયાઓને જમાડ્યા ત્યાર પછી સૌ લગ્ન મંડપમાં પોતપોતાના આસને બિરાજમાન થયા

બ્રાહ્મણોની સૂચનાથી હિમાલયે હાથના દર્ભ અને જળ લઈ કન્યાદાનનો સંકલ્પ કરી ભગવતી પાર્વતીનો હાથ શિવજીના હાથમાં સોંપી કન્યાદાન કર્યું ત્યારે આકાશમાંથી દૂધ અને શંખ નાદ થયો શિવ પાર્વતીનો જય જય કાર થયો હિમાલયે થોડાક દિવસ જાન ને રોકી પછી વિદાય આપી ભગવાન શિવ પાર્વતી સાથે જાન પરત શિવધામ કૈલાસ ઉપર આવી ત્યાર પછી શિવે તમામ જાનૈયાઓને યથાયોગ્ય ભેટો આપી પોત પોતાના ધામે વિદાય કર્યા જે જગ્યાએ શિવ પાર્વતીના વિવાહ થયા હતા તે જગ્યા એટલે રુદ્ર પ્રયાગ સ્થિત ત્રિયુગ નારાયણ આ પવિત્ર જગ્યાએ સતયુગમાં ભગવાન શિવ અને માતા પાર્વતીના વિવાહ થયા હતા આજે પણ દેશભરમાંથી લોકો સંતાન પ્રાપ્તિ માટે અહીં દર્શને આવે છે દર વર્ષે સપ્ટેમ્બર મહિનામાં બાવન દ્રાદશીના દિવસે અહીં મેળાનું આયોજન કરવામાં આવે છે માન્યતા છે કે ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે શ્રી યોગી નારાયણ મંદિરથી આગળ ગૌરી કુંડ તરીકે ઓળખાતા સ્થાન પર મા પાર્વતીજીએ તપસ્યા કરી હતી અને ત્યારબાદ ભગવાન શિવ સાથે આ જ મંદિરમાં વિવાહ કર્યા હતા એવું કહેવાય છે કે આ હવન કુંડમાં આજે પણ અગ્નિ પ્રગટી રહી છે અને દેશભરમાંથી લોકો અહીં દર્શને આવે છે તો આ રીતે ભગવાન શિવ અને માતા પાર્વતીના વિવાહ થયા વિવાહમાં દરેક દેવી દેવતા ભગવાન શિવના પૂતળા રાક્ષસો ગણો નંદી બધા નાચતા કૂદતા આવ્યા અહીંમાં પાર્વતીની સખીઓ તેમના કુટુંબીજનો બધાએ વિવાહમાં હાજરી આપી તેમની સખીઓએ મંગળ ગીતો ગાયા આ રીતે ભગવાન શિવ અને માતા પાર્વતીના લગ્ન સંપન્ન થયા તો મિત્રો આજના આ વિડીયોમાં ભગવાન શિવ મા પાર્વતીના લગ્નનું આપણે રસપાન કર્યું હવે તેના લગ્નનું ગીત ગાઈશું જો લગ્નનું ગીત ન ગાઈએ તો લગ્ન અધૂરા ગણાય તો સુંદર મજાનું ભગવાન શિવ અને મા પાર્વતીના લગ્નનું ગીત સાંભળશું બોલો ભગવાન ભોળાનાથ છે આવી આવી છે શિવજીની જાન શિવજી પરણે છે આવ્યા બ્રહ્માને સાથે ભગવાન પરણે છે વિશ્વકર્માયે મંડપ કેવો રચ્યો જોઈ ભોળામાં દેવના દિલડા ડોલ્યા એની શોભા તણો નહીં પાર શિવજી પરણે છે હીરા માણેકને હેમના તોરણ ઝૂલે બાંધ્યો મંડપ એવા મોંઘા મૂલનો હિમગીરી કરે છે સન્માન શિવજી પરણે છે આવી આવી છે જબરી જાન શિવજી પરણે છે હોળા શંભુને આભૂષણ ફોરીંગના રુદ્રમાળા હતી ગળે સરપો ઘણા ઉત કરે છે ગાન શિવજી પરણે છે ડાક ડમરૂના નોબત વાગે જાન શિવજી પરણે છે નંદી આવી મે ના ને સમજાવ્યા પૂર્વ જન્મના મેળા મેળ અહી પડ્યા છે પરણે છે પરણી ને મંગળ ગાયે લાવલે જો લગ્ન નો આ ભક્તો તમે ભોળા ભગવતી ભાગ્ય શિવજી પરણે છે આવી આવી છે જબરી જાન શિવજી પરણે છે આવ્યા બ્રહ્માની સાથે ભગવાન શિવજી પરણે છે મિત્રો ખૂબ જ સુંદર શિવ પાર્વતીના વિવાહની કથા તેમજ શિવ પાર્વતીના લગ્નનું ગીત આપણે સાંભળ્યું સાંભળવા માત્રથી જ વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ થાય છે શિવ પાર્વતીના વિવાહની કથા અતિ પાવનકારી છે દરેક વ્યક્તિએ તેના જીવનકાળ દરમિયાન એકવાર તો આ કથા સાંભળવી જ જોઈએ જે સાંભળવાનું ખૂબ મહાત્મ્ય છે જે દરેક મનોકામના પૂર્ણ કરે છે તો મિત્રો ખૂબ જ સુંદર શિવ પાર્વતીની વિવાહ સાથે શિવ પાર્વતીના વિવાહનું ગીત આપણે સાંભળ્યું આજની આ સુંદર કથા તમારા મિત્રો અને સ્નેહીજનોને જરૂરથી શેર કરજો જેથી શિવ પાર્વતીના વિવાહની કથા સાંભળવાનો લાભ દરેક લઈ શકે સાથે વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય ભોળાનાથ જય મા પાર્વતી જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌની મારા જય શ્રી કૃષ્ણ